સુરતમાંથી પસાર થતી ખાડીઓની સફાઈ શરૂ કરાઈ. પાલિકા કમિશનરે સ્થળ તપાસ કરી જરૂરી સૂચનો આપ્યા. ચોમાસાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા તંત્ર સજ્જ થઈ રહ્યું છે. શહેરમાં દર વર્ષે આવતા ખાડીપુરને ધ્યાનમાં રાખીને કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરની તમામ ખાડીઓ પર એસએમસી કમિશનર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જેમાં પાલિકાના ડીવાય હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત ઝોનલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર કાઢવા સૂચન કરવામાં આવ્યા હતા. મેન્ટેનન્સને લઈને સૂચનો. શહેરની તમામ ખાડીઓને સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેદાને ઉતર્યા છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ફ્લડ ગેટ સહિત ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપી છે. પાણી ન ભરાય તે જરૂરી. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું કે ખાડીઓની સફાઈની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. વિવિધ ઝોનમાં જે સફાઈ થઈ રહી છે તેનું ઇન્સ્પેક્શન ટીમ સાથે કરવામાં આવી રહ્યું છે. ફ્લડ ગેટ સહિત જ્યાં જ્યાં પાણી ભરાઈ રહ્યા છે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી આગામી ચોમાસા અગાઉ તમામ કામ થઈ જાય તે મહત્વનું છે.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.